વડલે હિંસકવા જતા ને ત્યાં ખાતા અમે. સો સો મહિના સુધી હે ને રોટલા હીચ્યું ને જો આવા થોડા જ ઉપર.
કઈ હું તો કાં કે માર ડાયરો મું કરે ડાયરો મજા તારો ડાયરો.
ઓહો, તો તો બધાને પૂડા ખવડાવ્યા કઈ.
હા, તો પૂરા ખવડાવે ને આવી.
એવું ખા ના ખાય.
તેમાં વધે કઈ એમાં સોટલા જ હોય. સીતારામ બધાયને.
હા,
આઠ વાગે ગયા હટાણે ને મને અટાણ મહિના પોરમાં ધમકીયું આવે છે. હું હે ને મારે કેવી ટેવ હે, આથી વ્લોગ ચાલુ કરે ને ત્યાં પછી વ્લોગ ચાલુ કરે ને પગીઠિયા ઉતરતી ઉતરતી ફરિયામાં જા તે આ કે
ના ના, જો હું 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 તમને પ્રેક્ટિકલ બતાવું. એવું કરી દે, જો કી કરી તું અહીં હાથ ઊંચો રાખે.
હા
અટાણે એટલા ને એટલા વાગે કે બસ એ ધંધો કાંઈ નો.
એ આ કહે કે પગીઠિયા ઉતરતી ઉતરતી કે વિડીયો ચાલુ ન કરતી, ના ના ઊભી રહી જાય. બોલો, એ મને ટૂંકમાં યાદ ન હોય, પછી ટેવ પડે ગઈ હોય નાથી એ ખાય કે કેમેરો ચાલુ કરે ને અહીંયા અહીંયા વહી જા ફરિયામાં, હું સારું એ નીકળે છે. હા તો હે ને મેં સાય કરી લીધી, ભીંના ડોકા પાડા લીધા, વાહિદા કરી લીધા. હવે બીજું કામ બાકી છે. આજ છે ને અટાણમાં લીલાડો કંઈ વઢાય ને, લીલાડામાં તો અટાણ બીજું કંઈ છે ને, વાઢિયું છે, વાઢિયું નહીં વઢાય ને ખડોય નહીં વઢાય. એટલી ઠાર આવે પડે ને તો એટલે મેં ન વરી હોય, મેં હરેવડું આવ્યું હોય ને એ તો હે ને ઘડીક અડધી પોણી કલાકમાં ટૂંકમાં વવ ખાઈ જાય. પાછી ઠાર આવી હોય ને ઠાર નવ દસ વાગ્યા સુધી ન ઉડે, એટલી ઠાર આવે પડી. એટલે આણી બધાયને હે ને અટાણમાં એમ હુંડો હુંડો ખારિયું નાખી દીધું તો કે બે કલાક નીકળે જાય.
રામ રામ સીતારામ બધાને. ખેતરનું કામ બધું લગભગ પૂરું થઈ ગયું. એ બાપે હે ને પાછું અટાણે બલૂન જોયો, ઓલા બેલી જોડી માંડવી વાળામાં એ કે હાકે નાખો, હું કાં તો હાકો, બાકી પારીનું કપાસનું કામ બધું રેડી થઈ ગયું, એ કંઈ ટેન્શન નથી.
હમ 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 તો હે ને હું નિરાયતી ઘરનું કામ કરલા, સાડા નવ દસ વાગે પછી કંઈક ખળબળનું વિચાર્યું. અટાણે કંઈ દાંતરડી લઈને જાય જેવું છે નહીં.
જો આ ઠામ પડ્યા ને રવાઈ પડી.
હા, એ બધું માનું કામ છે, પણ મારે નથી, મારે કરવું પડે.
હમ
સાહેબ વધારે તો લીધી, મેં નાસ્તો કરી લીધો, એ ઠામ હંજવાર્યું ને પોતા, ત્રણ કામ બાકી છે.
જો પારા સડેગા મસ્ત રીતે હાઈ ક્લાસ, આખે આખામાં કમ્પ્લીટ. આમાં હે ને અમુક ટકા માખી હે ઝીણી, જા પછી અમુક ટકા હે એટલે કે બહુ ઉપાધિ જેવું છે ને, એટલે એવું લાગે ને તો નિરાંતે પછી વળે છાંટી દીધી દવા. કાં પછી દવાઈ માર્યા રાખી અટાણેથી. માંડવીમાં હે ને બેલી તો હાકી હતી, પણ હે ને હાંકડે ગાળે એક હાર આવે જાય, એક હાર ન આવે, કારણ કે વચમાં રહી ને એનો ગાળો વધારે હાંકડો હતો, એટલે આમાં જતા હોય તો પછી સીધી ઓલી હારમાં આવે, એટલે હાલે ફેરે હે ને હાર ફેરવે નાખી, એટલે લાગત લેવાતું જાય ને થોડુંક હાથી હાલે ને તો કંઈક કલર બદલે. તો જ તો જો મૂરી તો કર્યું, આ ત્રણ ચાર ઉથલ વૈરા લાગે બાપુ. હાલો તો બાપાની નાસ્તા પાણી કરવા જવું હે, એ હું ઘડીક હાકા ઘડીક બાપો હાકે. પાણો મૂકવો પડ્યો ઝીણકો.
આ અડધામાં આકોરા ને ઊંચું ઊંચું એમાં ભાર વર કેટલો જ બધું અડધામાં છે ને ખડખડ થાય જરાક, હાથનું વજન નહીં રાખવો પડે.
હમ હમ હમ
કોલી કોરા પાણા વધે જાય તે ઉતારે ઉતારે કામ થવું.
અટાણે આ ઉકરાટ કીણો હે, મેનો હે કે કાં ગરમી તો જો
હા, બે દી થયા છે એવું હો.
ખતમ ગરમી થાય હો. અર્ધે સુધી પુગાડી દીધું એ બાપુ આખે ને આપણી જાય ઘેર. પોણા દસ વાગે ગયા. તારે જ જવું ખડવા?
પાણી ઉડે હશે નીકળ્યું વાઢી વાટે નીણ કરે. હવે દહક વાગે જોઈ વઢાઈ હે તો નકર ખબર પછી.
હાલો ડુંગળી ગાંઠિયા
હમણાં તો ડુંગળી ડુંગળીની ગાંઠિયા ચાલે,
કાલે એવા હાટું ગાંઠિયા હાટું કિલો ડુંગળી લે આવ્યો.
ડુંગળીના ફોતરા જ ઉડે હમણાં શિયાળી ખોરા
આમાં કંઈક નવું નવું દેખાય તમને નાથીના ઓલામાં મોંમાં
મોઢામાં નહીં માથામાં.
માથામાં?
તો હે ને મારી જૂની હેરસ્ટાઈલ છે આ, પુરાની યાદે.
પેલા નાથી એ જ ઓરા હતી, પછી કોમેટું કરે કરે ને બધા હેરસ્ટાઈલ બદલાવે
તમે બધાય ભેરા થઈને મારે હેરસ્ટાઈલ બદલાવે નાખી.
કે મસ્ત લાગતી હતી એવા હાટું કહેતા હતા.
આ નથી લાગતી?
આ લાગે ઓલી વધારે લાગે.
આજ વાર મને યાદ આવે કે એ થોડુંક નવીન નવીન નૌકા લાગે ને, થોડાક પુરાના જમાનામાં કારક કારક વયા જઈએ તો મજા આવે.
હવે તો લટ કાપે નાખી, નકર તો લટ ઉતી આંખ ઉતી તા.
મસ્તી કોઈ દી વધવા જ ન દેતી, એવો શોખ હતો.
પણ એ એક હા, હું બધાને હું કહેતા ભૂલે જા કે આ ધોરા વાળનું કોઈ પાસે સોલ્યુશન હોય કાળા વાળ કરવાનું, મહેંદી સિવાય, મહેંદી ને કલર સિવાય કંઈ હોય ને આયુર્વેદિક ઉપચાર તમારા પાસે તો મને જરાક કોમેન્ટ કરીને કીજો.
કઈ ન હોય, એ મહેંદી નાખવા.
મારે છે ને આ લમડો આ હા ભાજ એટલામાં સાવ ધોરા થઈ ગયા. તે મહેંદી મેં એકાદી બે ફેરે નાખીને પેલા થોડાક જ હતા, મહેંદી એકાદી બે ફેરે નાખીને ઓલી નિખાર કારી એમાંથી હે ને પછી વધતા જતા હતા. મેં મહેંદી બંધ કરી દીધી, એ નાખતી ને. મહેંદી સિવાયનો કોઈ તમારા પાસે દેશી નુસ્ખો હોય ને તો જરાક કોમેન્ટ કરજો મને પ્લીઝ.
જો આ હું લઈ આવા એમાંથી જ એને ખાતર પાડવું જોઈએ.
બસ તું કઈ કૂતી આણે તને તો બોલે રોડમાં છે. અગિયાર વાગે ગા ને અમે હે ને બરતું સારીએ.
હાલો હાલો,
હું ને જ સારતી આશા,
એક ભરત નાથી સારે ને એક ભરત હું સારા.
હું તો આગળ આવી જરિયા,
ના તડકો લાગે ને ત્યાં બેઠો કઈ હીરું નથી.
પણ એ કાં કાંઈ ભાગે તા ને જ જાતા, ઈ સરે જો હોખ ના એને વાહે.
જોવું તો પડે ને કામ કામ ખાય.
હા પણ હીરે બેહાય સેટું, ઈ કઈ એને વાહે વાહે ને જ ફેરવું પડતું કે કાં ના સેતી આડાવરું ખાઈ જાય.
અરે કે આડાવડું ખાવા લઈ તો કે આડાવડું ખાઈ જાય તો પાછા અરે ગેસ બેસ થઈ જાય તો દવાખાને લઈ જવાનું પાછા.
તો એ આ બેઠા બેઠા ન દેખાય ના, હવે મોં પાસે બેહવું જોઈએ ને.
ઈટા કાં કોણ
મેં હે ને કેટલા મહિના પછી રીંગણા ટમેટાનું શાક નાખ્યું, મહિનો દોઢક મહિનો જેવું થયું.
ઓ હાય હા નીકળ્યા તા મીઠા ને સાયખા તો એક આ કડવું ઝેર જેવું શિયાક હોય.
ના ના કુણા રોટલા બનાવવાના ખડ વાઢવાનું મારે મુરીત ન હોય, હું બપોર પછી વાત. સાડા દસ વાગે પાણી ઉડ્યું હતું, હું કા શાક નાખે ને ખડ વાઢવા જાય ને બકાલું મોર લીધું ને શાક નાખી લીધું ને તો અગિયાર વાગે ગા. હું કે રોટલાનું ટાણું થઈ ગયું.
તે ભરતું હે ને સાર સરવાના એવા થઈ ગયા ને ખીલે બહુ નથી ખાતા બીજે એવું.
પછી સારું એ સારા એને બે ટાણા સરાય બિસાડા ધરાઈ તા રે હાંજી કેવા હાવ ઢોલ જેવા થઈ ગયા તા બે.
સરે ઈ તો સારું થઈ ગયું.
તો પછી ખીલે એટલે નીણ નથી ખાતા, સરવાના એવા થઈ ગયા ને તે બાર વાગ્યા સુધી સારી જતા હતા, ધરાઈ રહી હે.
કેટલા વાગ્યા?
અગિયાર.
આથી કઈ કામ નથી મારે, જ્યાં પલુંઠી વાળાને બેઠો હું.
હા બસ એ તરત નહોતું બેહવું. ને આ વળવાયું કેવું થઈ ગયું ને મેં વળી હા પછી હાવ કુણિયું પડી ગયું, એટલે પાછી ફૂટ થઈ હોય ને હેઠેથી.
જાણ્યું ને જાણ્યું હોય ને.
હમ હા કુણિયું માખણ જેવી થઈ ગયું, રૂપાર્યું કર્યું જેવી થઈ ગયું. આ અમે ઝીણકા હતા ને અમે વડલે હિંસકવા જતા ને ત્યાં ખાતા અમે.
હા આ કોણા કોણા હે?
હા ખાર્યું ખાર્યું લાગે <laughs> જોઈ. હમ
હાલ બોલ.
હાલ બોલા રોટલા ઘોડા કામ બોલા શાક સડે ને કેટલા વરસ પછી મારા રોટલામાં મસ્ત ડિઝાઇન પડી દેખાડા.
હેર્યો એવડે બધો ગોખો
રોટલો ન કહેવાય, ફોડો કહેવાય. ફોડો ઉપડ્યો ફોડો. એમાં કામ થયું, આ તાપ બરાબર હતો ને તે અહીં ઊંચોથી પડે ગયો ને તે ફોડો ઉપડ્યો.
ઝાર લાગી ને
હરખાવાની વાત છે કે દુખી થવાની વાત છે?
દુખી કેમ થવાનું હોય ને? એમાં ફોડો ઉપડે તો ઉપડે, એમાં કામ સ્વાભાવિક વાત છે. પેલા રોટલા હીક્યું ને તે આવા ફોડા જ ઉપડે. છ છ મહિના સુધી હે ને રોટલા હીક્યું ને તે જો આવા ફોડા જ ઉપડતા, એ કોઈના ફોડા ને ઉપડતા. આ ટૂંકમાં જે હીકતા હોય ને એના એના માટેની નવી નવી ડિઝાઇન કહેવાય. જ્યારે ફોડો ન ઉપડે ને તાર એ થાય કે રોટલા ઘડતા આવડે. એક વયસમાં આસો થઈ જાય તોય ફોડો ઉપડે ને હવે ધીરથી નખાઈ જાય ને તોય ફોડો ઉપડે.
અને અહીંયા કમ્પ્લીટ રીતે શાક બની ગયું છે.
તો શિયાળા જેવું ન જે શિયાળામાં રીંગણાનું શાક થાય ને
સાડા અગિયાર વાગ્યા, હજે ઘડીક સારા હે વાંસઠ પૂગી ગયા થોડી.
ચડવા દે, કાંઈ નહીં હોય, ભરાય ત્યાં સુધી. સવા શિયાળ વાગે ગા હટાણે ને અમે ગાતા બપોરે મામાની વાડીએ બેહવા. મહેમાન આવ્યા હતા તે મીતા આવી હતી લોહારેથી, દેવી આવી આવી હતી ને આવ્યા હજે છે ઓલી વાડીએ બેઠા. હું ના ઉલતી અટાણ હતી, ram વેલો ભાગી આવ્યો હતો ને હું હે ને આગળ આવી, હું ને મીરા બે મેં મૂક્યો સા. પછી મહેમાન હે ને ઉતામળા થાય, વાથી ઉઠે ન વડલા એક થી ને પછી આ આવે ને કે મોડું થાય મોડું થાય, તો હું કે સા તૈયાર હોય તો ઘડી બેહાય. હા કે હું સા પકવેલા ને એ પીએ લઈ તો પછી ભાગવાનું જ રે. અને મીરા આવી મારા ભેરી ને જો અમારે હે ને બે સાઈડના ક્યારા હતા, એમાં રોટાવેટર હાલતું તું, હાકાઈ ગુણ ને માં ફાઇનલી ભાગી આવ્યા. ત્રણ દી પછી ઘરે પધરામણી કરી છે, પછી નિરાયતી મુલાકાત કરાઈ. હું ફાઇનલી અમારા મહેમાન પૂગી ગયા છે, આવી ગયા છે. ત્રણની સવારી, વાહ, ટ્રિપલ સવારી, ટ્રિપલ સવારી. એ સીતારામ આવો.
હું તો કામ કે મારા ડાયરો માં કરે ડાયરો મજા તારો ડાયરો.
એ આઈ
છે હો. હા,
ટાટા. ટ્રિપલ સવારીમાં હકડાઈ થાય.
એ માં
આઈ જાઓ. દુનિયાના કાં ધરહણનો દાયરો કરે.
બધા મજા કરે.
હા,
રૂપા મકાન કરી લીધા, ઓફિસ થઈ ગયું ઉપર એમાં દેખાય ને પાછો તો ફરતો, એ ફરતો તો વંડો એમાં ઊંચો ઊંચો ઠીકા ઠીકનો કેવો દેખાય મકાન દેખાય.
વાહ રે વાહ, કેવા રૂપાના દેખાય ને. વન એક્સ છે. હમ હે દેખાવ આવે મકાનનો, નકર નકરા પાણા જ દેખાતા હતા.
પાછો ફરતો વંડો કરી લીધો ને રૂપારો દરવાજા ને એટા મુખ્ય રૂપારા
હા, ઝાંઝી ફોઈને કી હે.
સારું છે.
હમ માર માય રોકાણ આવી હે ને.
હા, રોકાણી છે, બે રોકાણી હો. હા, આ સવારમાં કઈ ભાઈ કે જમલે જરા ન આવવા દે.
હમ
હા, ન ના કે પુરાસ કરવો.
તમે કર્યા હતા?
હા,
ઓ, એને નથી કોઈને આવડતા.
આવડે પણ નથી કે બાઈ વાળી કે મોટા નતા આવડતા, ઝીણકા ઝીણકા આવડે.
હમ
તે આતે કેટલા જણા, ત્રણ કડિયા, ત્રણ કડિયા ને ચાર ઘરના ને એટલી એમની બાઈ મોલક છે.
ઓહો, ઈ પૂડા. હમ ઓહો હો, તો તો બધાને પૂડા ખવડાવ્યા કઈ.
હા, તો પૂરા ખવડાવે ને આવી મીન વાડીએ કીધા, તારી માઈ રોટલા કર્યા, મુંજી બે ત્રણ ભાતનું શાક કીધું.
હમ વાહ રે વાહ. હમ
હા, હતા મલોક મહેમાન ભેગા થતા હતા.
ખાવ.
હોય ઝાંઝીમાંની હું મજા ને પછી સવારમાં જો હમાઈ ખાઈ લે ને તો હજી પાસે ખાઈ નહીં, પછી એ એકલી બેઠી કે ન થઈ શકે, શીખી લેવી પડે.
હમ હમ સિંહટી લેવી પડે. લખણ વતા બેહો ને સાના મના. હાલો, અમાર મહેમાન વ્યાંગા કઈ
પવન બહુ આવે.
મેન મહેમાન કેટલી ઘડી હોય.
ગાંઠિયા અને ડુંગળી. ડુંગળી નથી ખાવી?
બે વયસમાંથી નો વેવીના સોટલા ઉખડા કરે પાગલ.
એવું ખા ના ખાય.
તેમાં વધે કઈ, એમાં સોટલા જ હોય, ઉખેડે નખાય તો એટલે કોબી જેવું થાય.
ને બાપે ભરતું ને છોડ્યા હે સારવા હાટું.
ઓલી પર કપા પર આ ડરી ગયા.
વાં સાર્યા હોત તો ઓલે રોડી કે પછી
એ પછી એમાં કંથાર એ ખડ થેરી તરત આ આ આ સાયરા જેવું એ કાં વધે.
હાલો તો ઘડીક સારવાની ડ્યુટી નિભાવેલી છે. સાડા પાંચ વાગ્યા અટાણે.